પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા પાટણ જિલ્લાના સરહદી આઠ ગામોમાં મોકડ્રિલ નિદર્શન દ્વારા ગ્રામ્યજનોને માર્ગદર્શન અપાયું. યુદ્ધના સમયમાં સજાગ અને સાવચેત રહેવા શું કરવું અને શું ન કરવું તેની જાણકારી અપાઈ. લશ્કરના જવાનોને જરૂર પડશે ત્યારે તમામ પ્રકારની મદદની ખાતરી આપતા ગ્રામ્યજનો. ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક બાદ સરહદી વિસ્તારોમાં ભારે સતર્કતા વ્યાપી છે. પાકિસ્તાન સાથેની ભૌગોલિક નિકટતાને કારણે પાટણ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ કરવામાં આવી છે અને સંબંધિત તમામ એજન્સીઓ એલર્ટ મોડ પર છે. પાટણ જિલ્લાના પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા સરહદી આઠ ગામોમાં લોકોને યુદ્ધના સમયમાં સજાગ અને સાવચેત રહેવા શું કરવું અને શું ન કરવું એ જાણકારી આપવાની સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા civil defence exercise mock drill કરવામાં આવી હતી. સાંતલપુર તાલુકાના પાકિસ્તાન બોર્ડરને અડીને સરહદી આઠ ગામોમાં, જેમાં જજામ, ફાંગલી, ચારણકા, ધોકાવાડા, વૌવા, એવાલ, જાખોત્રા, મડુત્રા ગામે મોકડ્રિલ નિદર્શન દ્વારા ગ્રામ્યજનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરહદી ગામ એવાલ ખાતે યોજાયેલી મોકડ્રીલમાં લોકો પણ સ્વયંભૂ સહભાગી બન્યા હતા અને ગામ લોકો દ્વારા ગમે તે સમયે લશ્કરના જવાનોને જરૂર પડશે ત્યારે તમામ ગામ લોકો દ્વારા મદદ કરવા માટે તૈયાર છીએ તેવી ખાતરી આપવામાં આવી હતી.
મારું ગામ અહેવાલ, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ. કોઈ બી યુદ્ધ થશે તો અમે પોલીસ ભેરા સહી, મિલિટરી ભેરા સહી, અમારી જાન દઈ દેશો પણ પહેલાં અમે હશું, બરાબર. કોઈ અસીધો માણસ આવશે તો અમે જાણ કરશું અને અમારા ગામને અમે સુરક્ષા રાખશું.